સત પ્રણામ. હમણાં જ હું બોલી કે બે પરિવારોથી સંચાયેલી. એક પરિવાર ખબર પડે કે આપણા માતા પિતા, ભાઈ બહેન, પણ આ બીજો પરિવાર કયો? મિત્રો, આપણે બધા જ બે પરિવારોથી સંચાયેલા છે. એક પરિવાર કે જેના માટે આપણે જીવીએ છીએ, બીજો પરિવાર કે જેના કારણે આપણે જીવીએ છીએ. આ બંને પરિવાર આપણા માટે ખૂબ જ મહત્ત્વના છે. પર્યાવરણના દરેક તત્વના કારણે જ આપણે જીવીએ છીએ. આપણું શરીર પંચમહાભૂતોનું બનેલું છે, પણ આ પંચમહાભૂત કોના અંશ છે? આ પંચમહાભૂત પણ પર્યાવરણના જ અંશ છે. આ સૃષ્ટિ પરનો કોઈ પણ વ્યક્તિ, પ્રાણી કે જીવ એ પણ પર્યાવરણના જ અંશ છે. આપણે તેને બચાવીએ તો આપણે આપણી જાતને જ બચાવી રહ્યા છે. મિત્રો, આપણે પચાસ હજારનું એસી લગાવીશું પણ પચાસ રૂપિયાનું વૃક્ષ નહીં લગાવીએ. પછી કહીશું, યાર બહુ ગરમી વધી ગઈ છે. હોસ્પિટલમાં થોડી ક્ષણ માટે ઓક્સિજનના બાટલા આપનાર ડૉક્ટરને આપણે ભગવાન કહીએ છીએ અને આખી જિંદગીનું મફત ઓક્સિજન આપનાર વૃક્ષની કદર જ નથી કરતા. આમ તો સમય આવે ને ત્યારે જ વસ્તુની કિંમત સમજાય. કોરોના કાળમાં ઓક્સિજનના બાટલા માટે કાળાબજારી થવા લાગી હતી. આપણે એક વોટ આપીને મજબૂત સરકાર તો બનાવી દીધી છે, પણ હવે આપણે વૃક્ષો વાવીને મજબૂત પર્યાવરણ પણ બનાવી દઈએ છીએ. આપણે એવા છે કે વૃક્ષો કાપીએ અને અંદરથી કાગળ બને છે અને ઉપર જ લખીએ કે વૃક્ષો બચાવો, સેવ ટ્રીઝ. આ ખૂબ જ હાસ્યાસ્પદ અને ગંભીર બાબત છે. જેમણે પોતાનું વાહન છાંયડામાં મૂકવાનો શોખ હોય ને, એમણે એક એક વૃક્ષ વાવવાનો પણ શોખ રાખવો જોઈએ. આજે આપણે ઘણા બધા વૃક્ષો વાવ્યા હોત તો આ ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાથી ન પીડાવવું પડત. ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ઉપર ફોટો અપલોડ કરવા કરતાં એક વૃક્ષ અપલોડ કરી જુઓ ને, વાદળોનું ટોળું આવશે લાઇક કરવા માટે અને કોમેન્ટ સ્વરૂપે વરસાદ. આમ તો આ હરિયાળી પૃથ્વી વધારે હરિયાળી બની જશે. આપ મિત્રો, આપણે પર્યાવરણનું જતન કરીને તેને બચાવીને કોઈ મોટો ઉપકાર નથી કરી રહ્યા. આપણે તેને આપણા માટે જ બચાવવું પડે છે. જો તે ન રહે તો આપણે પણ ન રહીએ. ઘણા વિશ્વચિંતકો કહે છે કે જ્યારે આ પૃથ્વી પરનું છેલ્લું વૃક્ષ પણ નહીં રહેશે અને છેલ્લી નદી પણ જ્યારે ઝેરીલી થઈ જશે ને, ત્યારે જ લોકોને સમજાશે કે આ પૃથ્વી પર તેનું શું મહત્ત્વ હતું. તો આપણે આ દિવસ ન જોવો પડે તે માટે આપણે આજથી જ જાગૃત થઈએ અને આ પ્રકૃતિ માટે જાગૃત થઈએ અને સંરક્ષણ તરફના પ્રયાસ કરીએ. આપણા દેશને વિકસિત બનાવીએ. દેશને વિકસિત તો તો બનાવવાનો જ છે, પણ વિકસિત બનાવવાની હરોળમાં હરિયાળી ના ભૂલી જઈએ. કારણ કે આજે પણ એ સત્ય હકીકત છે કે જ્યારે ઉનાળામાં ખૂબ જ ગરમી પડે છે ત્યારે આપણે વૃક્ષો પાસે જઈએ છીએ અને હિલ સ્ટેશન જેવા કુદરતી સંસાધનો પાસે જઈએ છીએ. મારી તમને અપીલ છે કે આ કુદરતી સંસાધનોનો તમે વિવેકપૂર્વક ઉપયોગ કરો અને તેની જાળવણી કરો.
પહેલાંના સમયમાં હવા, પાણી આ બધું ફ્રીમાં મળતું હતું, પણ હવે આપણે ક્યાંય જઈએ તો પાણીની બોટલ પૈસાથી ખરીદવી પડે છે. ખરીદીએ તો છે બોટલ અને ગમે ત્યાં ફેંકી દઈએ, તેથી જમીન જમીન પ્રદૂષિત થાય છે. તો તે ન થાય તે માટે આપણે બોટલ લઈ જઈએ અને બહારના ફૂડ પેકેટના કચરો માટે એક અલગથી બેગ રાખી તેમાં કચરો નાખવો. અંતમાં હું એટલું જ કહીશ કે पेड़ ही हमारी मित्र है, पेड़ ही हमारी शान, पेड़ ही हमारी मित्र है, पेड़ ही हमारी शान, पेड़ की रक्षा करो, इसमें ही है सबकी शान। बहुत हुई नादानियाँ, अब समझने का प्रयास करते हैं। जो दिया प्रकृति ने अब उसका हम धन्यवाद करते हैं। नई सदी ये पूछ रही है काम कौन करे, नई सदी ये पूछ रही है काम कौन करे। तपती धरती कह रही है सिर्फ पेड़ लगाओ, तपती धरती कह रही है सिर्फ पेड़ लगाओ। अस्तु, जय हिंद, जय भारत।
પરના અને પૃથ્વી પરના અન્ય જીવોને જીવન આપે છે. પૃથ્વી પર માનવ જાતિ અને અન્ય પ્રજાતિઓના અસ્તિત્વ માટે તે ખૂબ જ જરૂરી છે. પાણી વિના આપણે કોઈ પણ ગ્રહ પર જીવનના અસ્તિત્વની કલ્પના કરી શકતા નથી. પૃથ્વી એ આ સૃષ્ટિનો એકમાત્ર જાણીતો ગ્રહ છે જેમાં પાણી અને જીવન છે. તેથી જીવનનો આધાર એવા આ સંસાધનનું જતન કરવું આપણા માટે જરૂરી બની જાય છે. પૃથ્વી એકોતેર ટકા પાણી ધરાવે છે, તેમાંથી માત્ર બે પોઈન્ટ પાંચ ટકા તાજું પાણી છે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ અને આપણે તેનો પણ બગાડ કરી રહ્યા છીએ. પૃથ્વી પર તાજા પાણીનો જથ્થો સ્થિર રહ્યો છે, પરંતુ માનવ પ્રદૂષણનો વપરાશ અનેક ગણો વધી ગયો છે. તે પાણીની અછત તરફ દોરી જાય છે. ભણતર માટે પણ ન બગાડો, ભણતર માટે પણ ન બગાડો, જીવન માટે જળ ન બગાડો, જીવન માટે જળ ન બગાડો. એવું કરીએ કે પહેલાં પાણી બચાવવાની શરૂઆત ઘરથી જ કરીએ, તો આપણે બધા મનમાં નક્કી કરી લઈએ કે મોં ધોવા, દાંતની સફાઈ કરવા કે સ્નાન કરવા ઓછામાં ઓછું પાણીનો ઉપયોગ કરીશું. ટપકતા નળને રિપેર કરાવી પાણી બચાવીશું. સતત નળ ચાલુ રાખીને કપડાં વાસણ નહીં ધોઈએ. ઉપયોગમાં લીધા પછીનું પાણી ઘરના બાગ બગીચામાં ઉપયોગ કરીશું. બગીચામાં ફુવારા પદ્ધતિથી પાણીનો ઉપયોગ કરીશું. વરસાદી પાણીનો સંગ્રહ કરીશું. અંતે હું એટલું જ કહીશ, જળ એ જ જીવન છે. પાણી હશે તો પૃથ્વી પર જીવસૃષ્ટિ રહેશે. તો આજથી આપણે પણ સ્વયં શીશ પાડી પાણીના અભિયાનમાં નિભાવી આપણી ફરજને નિભાવી. જય હિન્દ.
જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા અને જ્યાં સ્વચ્છતા ત્યાં તંદુરસ્તી. હું તો કહું છું કે સ્વચ્છતાની શરૂઆત આપણે આપણા શરીરથી જ કરવી જોઈએ. શરીરની તંદુરસ્તી માટે સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. આપણે દરરોજ શરીરના બધા અંગોની સફાઈ કરવી જોઈએ. વળી આપણા કપડાં પણ સ્વચ્છ હોવા જોઈએ. સ્વચ્છ શરીર અને સ્વચ્છ કપડાં આપણા મનને સ્વસ્થ રાખે છે, જેથી આપણને તાજગી અનુભવાય છે અને આપણા કામમાં પણ આનંદ આવે છે. માટે જ કહું છું કે દરેક માતા પોતાના બાળકને સ્વચ્છ કરીને સ્વચ્છ કપડાં પહેરાવીને શાળાએ મોકલે તો તે બાળક આનંદથી પોતાના વર્ગમાં અભ્યાસ કરી શકે છે. વળી સ્વચ્છ શરીર અને સ્વચ્છ કપડાં ચામડીથી થતા રોગોને પણ દૂર ભગાવે છે. બીજા નંબરે આવે છે આપણું સ્વચ્છ ઘર, સ્વચ્છ શેરી મહોલ્લાની વાત. આપણે આપણા ઘરને સ્વચ્છ રાખવું જોઈએ.
આપણા ઘરમાં રહેલી ચીજ વસ્તુઓ, દિવાલ, બારી બારણા વગેરેની નિયમિત સફાઈ કરવી જોઈએ. આપણું ઘર સ્વચ્છ હશે તો ઘર તો ઘરમાં ક્યારેય રોગ કે બીમારી પ્રવેશી શકશે નહીં. સ્વચ્છતા એક એવી પ્રવૃત્તિ છે કે જેમાં ગામ, શહેર કે દેશના તમામ લોકોનો સાથ સહકાર ખૂબ જ જરૂરી છે. દરેક લોકો બધા લોકો સ્વચ્છતા પ્રત્યે સભાન હોય તો જ સ્વચ્છતા જાળવી શકાય અને તે માટે આપણે બાળકોને વ્યક્તિગત સ્વચ્છતા શીખવીએ, મળત્યાગ માટે શૌચાલયનો ઉપયોગ કરીએ, ગમે ત્યાં થૂંકીએ નહીં, પશુ પશુઓ માટેની જગ્યાને સ્વચ્છ રાખીએ, ખાતર માટેના ઉકરડા ગામથી દૂર બનાવીએ, તળાવ, કૂવા, ડંકી વગેરે પાણીના સ્થાનોને ચોખ્ખા રાખીએ, કચરાનો યોગ્ય નિકાલ કરી જંતુનાશક દવાનો છંટકાવ કરીએ. અંતમાં હું એટલું જ કહીશ કે સ્વચ્છતાથી કદી ગરીબી કે બીમારી આવશે નહીં, કારણ કે સ્વચ્છતામાં પ્રભુનો વાસ છે. માટે યોગ્ય કહેવાયું છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા.